પોલીસ સ્ટેશનમાં ગત છવ્વીસ તારીખના રોજ ગુનો દાખલ કરવામાં આવેલો હતો જેમાં નાણાં ગીરદાર ના એક્ટ તેમજ ભારતીય ન્યાય સંહિતાની કલમ મુજબ અલગ અલગ કલમો દાખલ કરવામાં આવેલી હતી આ ગુનાની વિગત મુજબ જે પોપભંડાના પત્ની છે સુધાબેન વાઇફ ઓફ લાલજીભાઈ મારકણા એમના દ્વારા ફરિયાદ આપવામાં આવેલી હતી કે જેમાં એમના પતિ દ્વારા કોઈ જેવી દવા પદાર્થ ફી દવા ફી અને આત્મહત્યાનો પ્રયાસ કરવામાં આવેલો હતો અને તે બાબતની ફરિયાદ જ્ઞાનલુક્ષી જે પાંચ આરોપીના નામ આપવામાં પામેલા હતા તે પાંચે આરોપી ધર્મેશ મુળજી રાણફરિયા જેઠા આથલિયા હરીશ ગંઢા ઉપેન્દ્રભાઈ ચંદ્રા કિરીટભાઈ ગંધા આ પાંચે આરોપીઓને ગઈકાલે અરેસ્ટ કરવામાં આવેલા છે અટક કરવામાં આવેલો છે અને આ પાંચે આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી અને પોલીસ કસ્ટડી રિમાન્ડ માટે રજૂ કરવામાં આવેલા હતા જે દરમિયાન દિન બે ના રિમાન્ડ તમામ પાંચે આરોપીને મંજૂર થયેલા છે અને હાલ પાંચે આરોપી પોલીસ કસ્ટડીમાં હોય આગળની તપાસ હાલ ચાલુ છે જી જે આ પાંચેય આરોપીઓ છે એમનો ગુના ઇતિહાસ બાબતની તપાસ હાલ ચાલુમાં છે એમાં જે પ્રથમ આરોપી છે ધર્મેશ મુખજી રાણફરિયા એના વિરુદ્ધ અગાઉ લેન્ડ રેબિંગ તેમજ ધાક ધમકી અને એક્સોશન બાબતના ગુનો દાખલ થયેલો છે અલગ અલગ પાંચ જેટલી એફઆઈઆર એમના વિરુદ્ધ અગાઉ થયેલી છે જ્યારે અન્ય આરોપીઓ છે તેમની ગુના ઇતિહાસની તપાસ હાલ ચાલુમાં છે તેમજ આ હાલના ગુના બાબતમાં પણ તપાસ ચાલુ છે